નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય એવા અમે રાખીએ છીએ જેનાથી આપને કંઈ ફાયદા થઈ શકે, સાથે સાથે આપની જે કંઈ પરેશાની હોય તો એ પરેશાની પણ દૂર થઈ શકે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય એમ તો ખૂબ જટિલ છે અને સાથે સાથે એની ચર્ચા પણ આપણે દરરોજ સાંભળતા હોઈએ છીએ. પેરેન્ટ્સ પણ આને લઈને ખૂબ ચિંતિત પણ છે, સાથે સાથે પોતાના બાળકોને લઈને કંઈ ને કંઈ વિચારણા પણ કરતા હોય છે. તો એ જે વિષય છે એ સોશિયલ મીડિયાનું જે એક પ્રકારનું આપણે એમ કહી શકાય કે વ્યસન જે છે એ દિન પ્રતિદિન જે રીતે વધી રહ્યું છે તે વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે અને આ એક સંવેદનશીલ અને જટિલ વિષય ઉપર વાતચીત કરવા અને આપણને માર્ગદર્શન આપવા માટે આજે આપણી સાથે જોડાઈ રહ્યા છે ચિન્મય દેસાઈ, જે સાયકોલોજિસ્ટ છે, જે એમના એંગલથી આપણને માહિતી આપશે. સાથે સાથે આપણી સાથે સ્કૂલ ટીચર પણ જોડાયા છે, જે આપણને સ્કૂલની અંદર અને સાથે સાથે પેરેન્ટ્સ કઈ રીતે ધ્યાન રાખી શકે તે અંગે માહિતી આપશે. તો બંને મહેમાનોનું બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે.
નમસ્કાર.
ચિન્મયભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યા છે, સૌથી પહેલાં હાલમાં જ એક સર્વે કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે વિશ્વની અંદર ત્રણ પોઈન્ટ ચાર અબજ જેટલા લોકો દરરોજ એકસો ચુમ્માલીસ મિનિટ જેટલો સમય સ્ક્રીન ઉપર કાઢે છે, એટલે કે આપણે એમ કહી શકાય કે બે કલાકથી પણ વધુ સમય સ્ક્રીન ઉપર ગાળતા હોય છે. તો આ એક જટિલ સમસ્યા છે. સાથે સાથે ભારતમાં હાલમાં જ એક સર્વે કરવામાં આવ્યો છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની જે યુવા પેઢી છે એ તો આઠ કલાક સુધીનો સ્ક્રીન ટાઈમ જે છે એ સોશિયલ મીડિયા પર ગાળી રહી છે. તો આપને આ એક સમસ્યા કેટલી જટિલ લાગી રહી છે?
ગોપાલભાઈ, જે તમે તમે કીધું આઠ કલાક અથવા તો એનાથી વધારે સમય અત્યારનું જનરેશન જે મોબાઈલની અંદર સ્પેન્ડ કરી રહી છે, એ સૌથી વધારે આપણે એવું કહી શકીએ કે સોશિયલ મીડિયા એડિક્શનની અંદર ડાયવર્ટ થતું હોય. જો આપણું ભારતનું યુવાધન, જે અત્યારે સૌથી વધારે આપણા વિશ્વની અંદર સૌથી વધારે યુવાન યુવાન આપણા દેશની અંદર છે, અને જો એ લોકો આઠ કલાક સૌથી વધારે વધારે ફોન વાપરે તો એ ડેફિનેટલી એક addiction કહેવાય. તો હું મુખ્યત્વે એના લક્ષણોની અંદર વાત કરું તો કે યુવાનોની અંદર કઈ રીતે એનો ઓળખવામાં આવતા હોય, તો સૌથી વધારે ફોનની અંદર યુઝ કરશે, સોશિયલી એ લોકો ડિસ્કનેક્ટ થઈ જતા હોય છે. એ લોકોને જો વર્ક કરતા હોય અથવા તો કોઈ એકેડેમિક લેવલ સાથે કનેક્ટેડ હોય તો ત્યાં એ લોકો પરફોર્મન્સ નથી આપી શકતા.
એ લોકોના કોન્સન્ટ્રેશન્સના ઇસ્યુઝ થાય, અન્ડરસ્ટેન્ડિંગના ઇસ્યુઝ થતા હોય છે. રીલ્સની જે દુનિયા હોય, જે સોશિયલ મીડિયાની જે દુનિયા હોય, એની અંદર વધારે પડતા એંગેજ થઈ જતા હોય, એ લોકો જે પોતાનું સાચું વર્લ્ડ માની લેતા હોય છે. તો આટલા બધા લક્ષણોની અંદર આપણે ચોક્કસ રીતે કહી શકીએ કે અત્યારનો ભારતનો યુવાધન એ તરફ વધી રહ્યો છે અને આવનારા સમયની અંદર જો આવો જ એક પ્રવાહ રહેશે તો આપણા આપણા દેશ માટે એક સંવેદનશીલ અને એક સામાજિક સમસ્યાનો મુદ્દો ગણી શકાય. અને આની ઉપર ચોક્કસ રીતે શિક્ષણવિદો, મનોવૈજ્ઞાનિકો અને માનસિક સ્વાસ્થ્યની ટીમ દ્વારા આની ઉપર કામ થવું જરૂરી છે.
સાયકોલોજિસ્ટ તરીકે આપ જે આ સમસ્યા છે એ જટિલ સમસ્યા તો છે, પરંતુ આપણે જે દર્શક મિત્રો આપણે જોઈ રહ્યા છે અથવા તો આપણી સાથે જે પેરેન્ટ્સ જોડાયેલા છે એ પેરેન્ટ્સને આપણે આપણે કઈ રીતે એમને આપણે આપ માર્ગદર્શન આપશો કે જે યુવા પેઢી આપણી છે એને કોઈક અંશે આપણે સ્ક્રીન ટાઈમ છે જે બાળકોનો એ કઈ રીતે ઘટાડી શકાય છે?
અત્યારે જે અત્યારે વાઇબ્રન્ટ ગુજરાતની અંદર આપણા વડાપ્રધાન દ્વારા અને આપણા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા પણ ટેકનોલોજી અને આપણા દેશના પ્રગતિ વિશે વધારે એક સારા એવા નવી વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે એ લોકોનો એક પ્રવાહનો એક મુદ્દો રહ્યો છે. તો આવનારા સમયની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજીનું ખૂબ જ વધારે પડતું પ્રભુત્વ છે. જો હું અત્યારના પેરેન્ટ્સને જો એક સલાહ આપું કે કે જો તમારે પોતાના મિત્રોને અથવા તો પોતાના જે સંતાનોને આના વિશે કોઈ જો માર્ગદર્શન આપવું હોય તો તમારે એ એને શીખવું શીખવું પડશે. તમારે સોશિયલ મીડિયાની સાથે અથવા તો સોશિયલ મીડિયાની અંદર બાળક શું વધારે પડતો પ્રમાણના યુઝ કરી રહ્યું છે એને પણ સમજવું પડશે. અત્યારે આપણે શું જાણીએ છીએ કે સોશિયલ મીડિયાને લઈને અલગ અલગ પ્રકારની નવી નવી ટેકનિકો વિકસી રહી છે, તો પેરેન્ટ્સે એ વસ્તુ માટે અવેર થવાની ખૂબ જ વધારે જરૂરિયાત છે. બાળક પોતાનો સમય દરરોજનો કઈ જગ્યા પર સ્પેન્ડ કરી રહ્યો છે અથવા તો એ કઈ જગ્યા કઈ દિશાની અંદર આગળ વધી એ ખૂબ જ સમજવાની જરૂર છે. જેણે પોતાના સંતાનના વિચારોની અંદર કોઈ ચોક્કસ બદલાવટ જોવા મળે અથવા તો એ જે દિશાહીન થઈ જાય તો ચોક્કસ રીતે એને યોગ્ય સલાહ આપવી જરૂરી છે, એને પૂરતો સમય આપવો જરૂરી છે. જો પૂરતો સમય અને એની ઉપર એક સારું એવું સલાહ માર્ગદર્શન આપવામાં આવે તો ચોક્કસ રીતે સોશિયલ મીડિયાની અંદર જતો જે વળગતો જે પ્રવાહ છે એને આપણે નિયંત્રિત કરી શકીએ.
ચિન્મયભાઈ ચિન્મયભાઈ આપ એક સાયકોલોજીસ્ટ તરીકે જે આપણા બાળકો છે એ બાળકોને આ પ્રકારનું એક વ્યસન થઈ ગયું છે એ આપણને કઈ રીતે ખબર પડે, એના લક્ષણ કઈ રીતે આપણને ખબર પડે કે બાળક જે છે અથવા તો આપણે પોતે પણ છીએ એ એક વ્યસન સોશિયલ મીડિયાના બની ગયા છે, એ કઈ રીતે આપણને ખબર પડે?
ગોપાલભાઈ, આપણે જ્યારે સોશિયલ મીડિયા એડિક્શનની વાત કરતા હોઈએ છીએ તો ઘણું બધું અત્યારનું જે વર્ક જે છે એ સોશિયલ મીડિયા એડિક્શન્સના મારફતે થાય છે. જેમ કે એવું કહી શકાય કે માર્કેટિંગનું જે વર્ક છે એ સોશિયલ મીડિયા addiction સોશિયલ મીડિયાના મારફતે લોકો ઘણા બધી જગ્યાએ પહોંચે છે. જેમ કે એજ્યુકેશનલ જે ક્લાસીસ ચાલતા હોય અથવા તો કોઈ કંપનીનું સેલિંગ જે પર્પઝિવ હોય તો એ એ મોસ્ટલી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મના દ્વારા જ આપણને સૌથી વધારે સેલ થતું જોવા મળતું હોય છે. તો એના સમજવાનું એ જરૂરી છે કે હું સોશિયલ મીડિયાની અંદર શું યુઝ કરી રહ્યો છું. જો મારું કામ સૌથી વધારે સોશિયલ મીડિયાની ઉપરથી મારા વર્કને અથવા તો મારા પ્રોફિટ મેળવવાનું છે તો એ એને હું એડિક્શન્સ તરીકે નહીં કહી શકું. તમે પોતાના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મની અંદર જે પણ એપ્લિકેશન્સ યુઝ કરી રહ્યા હો, કે પછી એ ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, કે પછી વોટ્સએપ હોય, કે પછી કોઈ બીજી કોઈ પ્રોસેસ હોય, રાઈટ, કોઈ પણ બીજા એપ્લિકેશન્સના માધ્યમો હોય, પણ તમે એની અંદર જો એક સાચું પ્રવાહ અથવા તો એક સાચી પ્રોસેસની ઉપર ફોલો કરી રહ્યા છો તો એ એડિક્શન્સ નથી. પરંતુ તમે એની અંદર રીલ્સ જોઈ રહ્યા છો, ખોટું ચેટિંગ કરી રહ્યા છો, અથવા તો કેટલાક પોતાના જાતને અથવા તો પોતાની સેલ્ફીઝ લઈને અથવા તો અલગ અલગ સ્નેપ્સ લઈને ફોટોઝને અપલોડ કરો છો કે જેથી કરીને તમને એની લાઈક મળે, તો એવું ચોક્કસ રીતે કહી શકાય જ્યારે આપણે આ મારફત આપણે એનો વપરાશ કરીએ છીએ તો વ્યક્તિના સેલ્ફ એસ્ટીમ પર અસર થતી હોય છે. વ્યક્તિનો જે સેલ્ફ કોન્સેપ્ટ છે એ પણ ઓછો થયો હોય છે કે જે આવી રીતે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મની અંદર પોતાની જાતને પ્રદર્શન અથવા તો પોતાની જાતને મૂકીને તેનાથી આકર્ષાતો હોય છે. તો એવું ચોક્કસ રીતે કહી શકાય કે કે આપણે એના બે વેને જોવાનો છે અને જો એક ગુડ વે હશે અને એનાથી આપણને પ્રોફિટ થતો હોય અથવા તો એનાથી આપણને એજ્યુકેશન્સ મળતું હોય તો એ એડિક્શન્સ ગણાશે નહીં. પરંતુ આપણે આપણે પોતાના અથવા તો બીજા કોઈ ફોટો અપલોડ કરીને અથવા તો ખોટો સમય વ્યર્થ કરી રહ્યા છીએ અને જ્યારે વ્યક્તિને એવું લાગે કે મેં આઠ મારા કલાક અથવા તો મેં મારા પાંચ કલાક રીલ્સ જોવામાં અથવા તો ફોટોને અપલોડ કરવામાં અથવા તો એનું એડિટિંગ બનાવવામાં જ મેં વ્યય કરી દીધો, તો એ ચોક્કસ રીતે એ સોશિયલ મીડિયાનું એડિક્શન્સ કહેવાય. અમારી પાસે જો હું મારી વાત કરું તો પછી અમે મહિનાની અંદર બે ત્રણ યુવાનોને સોશિયલ મીડિયાના એડિક્શન્સની અંદર જતા અથવા તો ડાયગ્નોઝ થતા જોઈએ છીએ અને એ લોકોની અંદર એ એ જાણે એ લોકો પોતાનો વપરાશ કરતા હોય છે તો એમને પણ પોતાના અવેર નથી હોતા કે એ લોકોને આનું એડિક્શન્સ થઈ રહ્યું છે. કારણ કે હજુ પણ આપણો જે ટોપિક છે કે કે વ્યસન વ્યસન એ માત્ર તમાકુ અથવા તો અત્યારે દારૂની સાથે સંકળાયેલું નથી. તમાકુ અથવા તો દારૂની સાથે સાથે હવે ચોક્કસ રીતે એવું કહી શકાય કે આ સોશિયલ મીડિયા પણ એક વ્યસન તરીકે સમાજની અંદર ઉભરી આવતું એક વર્ગણ છે.
ચિન્મયભાઈ, આપે ખૂબ સરસ માહિતી આપી કે સોશિયલ મીડિયા છે એ પણ એક તંબાકુ અને અન્ય જે છે આપણી જે માદક દ્રવ્યોની જે એક પ્રકારનું વ્યસન છે તે પ્રકારનું જ વ્યસન છે. આપણી સાથે ધવલભાઈ વાળા ટીચર જે છે આપણી સાથે જોડાયા છે, એમના પણ અભિપ્રાય મેળવીએ. ધવલભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે જે સોશિયલ મીડિયાનું જે છે એક પ્રકારનું વ્યસન દિન પ્રતિદિન વધી રહ્યું છે, તો આમાં આપ પેરેન્ટ્સને જે છે એ પેરેન્ટ્સ સાવધાન કઈ રીતે રહી શકે, બાળકોને પોતાના બાળકો જે છે એ લોકોને કઈ રીતે સ્ક્રીન ટાઈમથી કેટલાક અંશે દૂર રાખી શકે?
જી, આજનો જે આપનો વિષય છે સોશિયલ મીડિયા, તો સોશિયલ મીડિયાની બંને પ્રકારની અસરો છે, હકારાત્મક અસર પણ છે અને નકારાત્મક અસર પણ છે. તો અત્યારે ખાસ કરીને એજ્યુકેશનની અંદર, એટલે કે શિક્ષણની અંદર જે પરિસ્થિતિ છે, એમાં જ્યારે શાળાની અંદર પરીક્ષા હોય અને પરીક્ષાનું પરિણામ વિતરણ હોય ત્યારે પેરેન્ટ્સ સાથે મુલાકાત થતી હોય ત્યારે મોટાભાગના પેરેન્ટ્સની એક ફરિયાદ હોય છે કે અમારું બાળક આખો દિવસ મોબાઈલ લઈને બેસી જાય છે. ઇવન પ્રાઇમરીથી લઈને સેકન્ડરી અને હાયર એજ્યુકેશન સુધી પણ બાળકને એક મોબાઈલની ટેવ પડી જતી હોય છે. તો આ એક નકારાત્મક અસર છે કે બાળકને એક બાલ્ય અવસ્થાની અંદર કે કિશોર અવસ્થાની અંદર એક મોબાઈલની ટેવ પડી જાય અને શિક્ષણ કાર્ય કરવાની જગ્યા ઉપર તે મોબાઈલ લઈને બેસી જાય, મોબાઈલમાં ગેમ રમે અથવા તો મોબાઈલની અંદર એ ફાલતુનો ટાઈમ પસાર કરે અને સોશિયલ મીડિયાની અંદર એટેચ થઈ જાય, તો એક નકારાત્મક અસર એના જીવનમાં ઊભી થાય છે અને એ વિદ્યાર્થી જીવનમાં જે પ્રાપ્ત કરવું જોઈએ એ મેળવી શકતો નથી.
ધવલભાઈ, જે રીતે આપણે આ સોશિયલ મીડિયાની જે વ્યસનની વાત કરી રહ્યા છે, તો આમાં જે પેરેન્ટ્સ આપણા છે એ પેરેન્ટ્સ કેટલી સાવધાની રાખી શકે જેનાથી જે બાળકો જે છે એ એમનાથી એમનો બચાવ કરી શકાય, એ વિષય ઉપર ફરીથી થોડીક વિસ્તારથી માહિતી આપો, જેથી આપણા જે પેરેન્ટ્સ જે છે એ થોડાક સાવધાન થઈને પોતાના બાળકોને કાળજી લઈ શકે.
જી, પેરેન્ટ્સે ખાસ કરીને બાળકો માટે જે શિક્ષણ આખા એક દિવસનું શેડ્યુલ છે, એની દિનચર્યા છે, એમાં કદાચ બાળકને મોબાઈલ જોઈએ છે તો એ મોબાઈલ માટેનો એક સ્પેસિફિક ટાઈમ કે એટલો જ ટાઈમ બાળક મોબાઈલની અંદર સ્પેન્ડ કરે. બને ત્યાં સુધી બાળપણથી જ બાળકને મોબાઈલથી દૂર રાખવાની ટેવ પેરેન્ટ્સ એટલે કે માતા પિતા જ્યારે કોઈ કામમાં હોય ત્યારે મોબાઈલ આપીને બેસાડી દે છે, તે વસ્તુ વ્યાજબી નથી. પાછળ પોતે માતા પિતાએ પૂરતો યોગ્ય સમય આપવાની જરૂર છે. બાળક વધારે ને વધારે ક્રિયાશીલ રહે, શિક્ષણ કાર્યની અંદર ઓતપ્રોત રહે, પોતાને પોતાના બાળકને જે ક્રિએટિવ સર્જનાત્મકતા છે, પોતાનામાં જે સ્કિલ છે પોતાના બાળકમાં, એ સ્કિલ રિગાર્ડિંગ અલગ અલગ એક્ટિવિટીમાં બાળકને રોકવાની જરૂર છે. બાળકનું શેડ્યુલ જ એવું બનાવવું જોઈએ પેરેન્ટ્સે કે જેથી એના હાથમાં મોબાઈલ ઓછો સમય આવે અને પછી તો નાનપણથી જ બાળકના હાથમાં મોબાઈલ ના આવે. ઇવન દસમા ધોરણ સુધી બાળક જયારે ભણતું હોય ત્યારે મોબાઈલથી બને ત્યાં સુધી દૂર રહે અને ત્યાર પછી પણ જવલ્લે જ ઉપયોગ કરે એ પ્રમાણે બાળપણથી જ ટેવ પાડવાની મા બાપે એક વ્યવસ્થા કરવી જોઈએ. તો મા બાપ પોતાના બાળક પાછળ જેટલો વધારે સારો સમય સ્પેન્ડ કરશે, જેટલો વધારે સમય આપશે, એટલો સમય ચોક્કસથી બાળક જ જાતે મોબાઈલથી દૂર રહેશે. કારણ કે મા બાપ જ સામેથી અત્યારે ઘણી બધી વખત પોતાનો ટાઈમ બચાવવા માટે બાળકને મોબાઈલ આપી દેતા હોય છે. નાનકડું બાળક જમતું નથી તો એને ફોન આપી દેતા હોય છે. તો એવી ફોનની હેબિટથી બાળપણથી જ જો બાળકને આવી ટેવ પડી જાય તો મોટા થઈને બાળક એ મોબાઈલની એક હેબિટથી ટેવાઈ જતો હોય છે અને પછી બાળકને મોબાઈલ વગર ચાલતું નથી અને પછી ઘરે એ પોતાનો પર્સનલ ફોન લાવવા જીદ કરે છે. પર્સનલ ફોન લાવીને પોતાના એક social attachment, Facebook, Twitter, Snapchat, Instagram એવી રીતે અલગ અલગ એપ્લિકેશનનો યુઝ કરતો થઈને સોશિયલ મીડિયા ઉપર આવે અને સોશિયલ મીડિયા ઉપર પછી ઘણી બધી એવી ઘટના બનતી હોય છે કે જેનો એક નકારાત્મક પાસું આપણા જીવનની અંદર દેખાતું હોય છે. ત્યારે મા બાપે એના દરેક પરિણામ વિચારવા જોઈએ અને પછી બાળકને મોબાઈલ આપવો કે ના આપવો એ અંગે જાતે વિચારણા કરવી જોઈએ, કારણ કે એની નકારાત્મક અસર બાળપણથી જ બાળકના જીવનની અંદર જોવા મળતી હોય છે.
ધવલભાઈ, આપ એક ટીચર તરીકે ખૂબ જ ઉપયોગી માહિતી પેરેન્ટ્સ જે છે આપણા જોઈ રહ્યા છે એ પેરેન્ટ્સને આપી. આપ જે પેરેન્ટ્સને જે રીતે માહિતી આપી એ રીતે જે આપણા ટીચરો છે એ લોકોની કેટલા અંશ સુધી આમાં ભૂમિકા રહેલી છે, બાળકોને કઈ રીતે સ્કૂલની અંદર અથવા તો કેમ્પસની અંદર સમજાઈ શકે કે મોબાઈલ જે છે એનાથી દૂર રહી શકાય?
શાળાની અંદર તો કોરોના સમય હતો ત્યારે ઓનલાઈન એજ્યુકેશન હતું, ત્યારે સરકારે ફરજિયાત રીતે ઓનલાઈન શિક્ષણ, ઝૂમ એપ્લિકેશન, મીટ એપ્લિકેશન એવી રીતે બાળકોને એટેચ કરવા માટે શિક્ષકોનું અને વિદ્યાર્થીનું એક એટેચમેન્ટ રહે એ માટે સરકારે એવી યોજના કરી હતી. અને ફરજિયાત દરેક શાળાની અંદર જ્યારે બાળકો જઈ શકતા નતા ત્યારે કોરોનાના સમયમાં આપણે આયોજન કર્યું હતું, પણ એ પરિસ્થિતિ આખી અલગ હતી અને ઘરે બેઠા પણ બાળકો અભ્યાસ કરી શકે એ માટેની વ્યવસ્થા હતી. પણ કોરોના પછીની પરિસ્થિતિ હવે રેગ્યુલર થઈ ગઈ છે. શાળાની અંદર પણ શિક્ષકો લાઈવ ટીચિંગ કરાવવા માંડ્યા છે, રૂમ ટીચિંગ થવા માંડ્યું છે, તો હવે કોઈ મોબાઈલની એવી જરૂરિયાત નથી. છતાં પણ દરેક શાળાની અંદર એવું એક વિદ્યાર્થીઓ માટેનું વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવે, બાળકનું જે હોમવર્ક છે એની પીડીએફ કે એનો વિડીયો કે એની ડિટેલ્સ આપણે મોકલીએ છીએ, કોઈ નોટિફિકેશન હોય તો આપણે વોટ્સઅપ નંબર ઉપર મોકલીએ છીએ, પણ એ જરૂરિયાત મા બાપના મોબાઈલ સુધી સીમિત છે. અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જોઈએ તો પ્રી પ્રાઇમરીથી લઈને અપર પ્રાઇમરી અને અપર પ્રાઇમરીથી લઈને પ્રાથમિક વિભાગના ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે અમારા ધ્યાનમાં આવે છે અને પેરેન્ટ્સ પોતે પણ એ બાબતે એગ્રી થાય છે કે બાળકનો પર્સનલ ફોન છે, તો બાળકને પર્સનલ ફોન આપવાની પ્રાથમિક લેવલે કોઈ જરૂરિયાત નથી. અને શિક્ષક દ્વારા પણ વર્ગમાં એ અંગે સમજાવવામાં આવે છે કે અત્યારે ઘણા બધા સાયબર ક્રાઇમ થતા હોય છે, ઘણા બધા ફ્રોડ થતા હોય છે, તો એવી ઘટનાઓથી બાળક કઈ રીતે દૂર રહી શકે, તો એવી છેતરપિંડીથી બાળક દૂર રહે, છેતરપિંડીનો ભોગ ના બને, સામાજિક દૂષણનો ભોગ ના બને અને એ વિદ્યાર્થી પોતાનું જીવન સારી રીતે જીવી શકે અને પોતાની કારકિર્દી શ્રેષ્ઠ ઘડી શકે એ માટે શિક્ષકો તમામ પ્રયત્ન વિદ્યાર્થીને સમજાવવા માટે કરતા હોય છે. અને કદાચ કોઈ સ્કૂલની અંદર એવો ઇસ્યુ આવી જાય કે બાળકને મોબાઈલ દ્વારા ક્યાંક સાયબર ક્રાઇમનું ભોગ બનવું પડ્યું છે, ક્યાંક એની જોડે કંઈક એવી ઘટના બની છે, કોઈ ફેક એકાઉન્ટ બની ગયું છે, ક્યાંક કોકની એવી મજાક ઉડી છે, તો ત્યારે પણ શિક્ષક અને તમામ ટીમ શાળાની એની સાથે જ હોય છે. પોલીસની મદદ લઈને કે સાયબર ક્રાઇમની મદદ લઈને આપણે એ ઘટના સોલ્વ કરતા હોઈએ છીએ. ખાસ કરીને શિક્ષકો પણ આમાં અગ્રેસર છે, એમાં પોઝિટિવ છે કે બાળકે મોબાઈલ ના વાપરવો જોઈએ અને બાળક મોબાઈલ સિવાય કઈ કઈ એક્ટિવિટીમાં જોડાઈ શકે એ માટે શિક્ષકો સતત માર્ગદર્શન આપતા હોય છે.
ઓકે ધવલભાઈ, આપે ખૂબ ઉપયોગી માહિતી આપી. આપણે સાયકોલોજીકલ પાસા પણ જાણીએ. ચિન્મયભાઈ, આપણી પાસે સમયનો અભાવ છે, આજે ટેકનિકલ મુદ્દાના કારણે થોડોક સમય ખોરાયો. આપ આપણા દર્શક મિત્રો જે છે એમને સૌથી છેલ્લે આપ એ જણાવો કે જે સોશિયલ મીડિયાના વ્યસનની જે અસર જે છે એ કેટલા હદ સુધી આપણા યુવાનોને થઈ રહી છે?
સોશિયલ મીડિયાની અસરના કારણે ઘણા બધા કેસીસ અમારી પાસે આવતા હોય છે માનસિક સ્વાસ્થ્યના નિષ્ણાંતો પાસે. તો એની અંદર માત્ર ને માત્ર સોશિયલ મીડિયાનું addiction નથી જોવા મળતું, કેટલુંક મૂડના સાથે સંબંધિત પણ બીમારી જોવા મળે છે. વધારે પડતા વપરાશ થવાના કારણે વ્યક્તિ લાંબા સમય પછી ડિપ્રેશનની અંદર જતો રહેતો હોય છે. ક્યારેક તો આવા લોકો, આવા વ્યક્તિઓને સ્કિઝોફ્રેનિયા એટલે કે છીન મનોવિકૃતિ, હેલ્યુસિનેશન્સ થવા, ડેલ્યુઝન્સ થવા, જેમ કે વગર કારણના કોઈ અવાજ સંભળાવવા અથવા તો જે વસ્તુ દેખાતી ના હોય એવી વસ્તુઓ દેખાવાના, એવા કેટલાક ખોટા ભ્રમ અને વિભ્રમ થવાના શરૂ થઈ જતા હોય છે. કેટલીક સમયની અંદર તો વ્યક્તિ આત્મહત્યા પણ કરે છે. અને એનો એક રિસેન્ટલી એક કિસ્સો પણ આપણા આપણા ન્યૂઝપેપરની અંદર આવેલો છે કે વ્યક્તિ તસવીર લેવા જતો હતો, સેલ્ફી લેવા જતો હતો અને પાણીની અંદર એ પડી ગયો અને એનું મૃત્યુ થયું. તો ચોક્કસ રીતે એવું કહી શકાય કે માત્ર સોશિયલ મીડિયા એડિક્શન્સ એ માત્ર સોશિયલ પ્લેટફોર્મ સાથે સંકળાયેલું નથી, પરંતુ તે સાથે સાથે બીજી માનસિક બીમારીઓને પણ નોંતરે છે. તો ચોક્કસ રીતે જ્યારે પણ આવું પ્રકારનું કંઈક વર્ગણ દેખાય તો પોતાના સંતાનો અથવા તો પોતાના નજીકના એ સંબંધીઓને લઈને વ્યક્તિએ કાઉન્સેલર અથવા તો સાયકિયાટ્રિસ્ટની મદદ લેવી જોઈએ કે જેથી કરીને આપણે એ વ્યક્તિને આ પ્લેટફોર્મમાંથી બહાર લાવી શકીએ અને એને ફરીથી સોશિયલી ઇન્ટરેસ્ટ એના જીવનની અંદર આપણે ડેવલપ કરી શકીએ અને એનો યોગ્ય આપણે નિરાકરણ અને સારવાર આપી શકીએ છીએ કે જેથી કરીને એ આ વ્યસનની અંદરમાંથી મુક્ત થઈ શકે.
ચિન્મયભાઈ, આપણી પાસે સવાલ તો ઘણા છે, ટીચરને પણ આપણી પાસે ઘણા સવાલ હતા, પરંતુ આજે આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ બંને મહેમાનો ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે સોશિયલ મીડિયાની જે વ્યસન છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. સવાલ ઘણા રહી ગયા, કેમ કે ટેકનિકલ કારણસર આપણે થોડીક સમયનો અભાવ થયો. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.